બ્લોગ આખો જોજો તો જ મજા આવશે આજની તમને. હમ હમ આજે તો હોરમાં ઘરે જ ગયા હતા તો કોઈ નહીં આપણી સિવાય, બધા આવી ગયા ને આપણે એક જ બાકી રહી ગયા. તો આપણે હવે નાઈ બાય નાખવી, ફ્રેશ થઈ જાવી, પછી તમને મળવી આગળ. હાલો મિત્રો, તો આપણે નાઈન બાઈન થઈ ગયા છીએ હવે તૈયાર, અને આપને લેવા આવે છે આપણા નાના મામાનો છોકરો રવિ. અને આપણે હવે જવાનું છે બાર. બાર તો નથી જવાનું, આપણે માંડવામાં જ જવાનું છે. તમને ખબર જ છે, બે દી થી આપણે એ જ કામમાં અહીંયા દોડા દોડીમાં હતા. અને હવે આપણે લેવા આવે છે અને આપણે જાવી. હાલો હવે આગળ મળવી. તો આપને લેવા આવી ગયો છે આપણા મામાનો છોકરો, અને હવે જાવી છે પાળિયાદ માંડવામાં. તો જો હરખાઈ છે ને, મુસ્કાન નો આશિક છે આ. તો આપણે ઘરેથી નીકળી ગયા છે ને દુકાને ઉભા રહ્યા હતા માવો લેવા. અને આ બોટાદ નું સ્ટેશન એક નંબર કરી નાખ્યું છે તારે સ્ટેશન. તો હવે આપણે જવી છે સીધા પાળિયાદ અને રસ્તામાં તમને કાંક મળવી. હવે ચાલો, હવે બેઠી ગયા ગાડીમાં. ગાડી આપણી ઉપડી ગઈ છે ધકધક ધકધક કરતું. ચાલો હવે તમને આગળ મળવી અને આ બ્લોગ આખો જોજો તો જ મજા આવશે આજની તમને મોજ, આજની અમારી મોજ, અને તમે બ્લોગ જોવો એટલે તમને પણ મોજ આવશે. તો આપણે પાળિયાદ પાસે ભોગવા આવ્યા છીએ અને વેચે જ મામાએ પકડાવી દીધી ડીશું અને બેઠાડે છે હવે ગાડીમાં. ડીશું લઈને જાવી છે, પ્રસાદ ધરવાનો હોય ને એ આટલું ડીશું મને પકડાવી દીધી હાથમાં. ને મામા હાકે છે ગાડી. અને ડીશ આપણી અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે.
પાંચ વરસાદ નહીં.
જો મામા છે આપડા.
કોણ છે? ત્યાં આમ કહેતો કોણ?
ચલીએ.
વિડીયો ઉતારે તેની માં. હું કહેવા કોણ?
તો આપણે જમણવાર શરૂ થઈ ગયો છે ને આ આપણે હારો પીરસવા ઉભા રહી ગયા ને બધા ઉભા છે. આ બિત્તાભાઈ પણ આવી ગયા છે ભાવનગર થી, અને અહીંયા બે નમૂના આજે બેઠા. જો જો કાંઈક બીજે જ જોવે છે આ બે તો કાંઈક. તો જમણવાર શરૂ થઈ ગયો છે અને આ જો દાળ, હું ભાત, હાલો ભાત આપો. કાંઈ ગયો ઓલો. હવે આપણે જમવા બેઠી ગયા છે અને એક બે ત્રણ ચાર. પાળિયાદમાં કે વ્યવસ્થિત અંદર જો સામે
લઈ જવાનું છે.
હું કે
અમિતભાઈને લઈ લેવાના.
હું જોતો તો ને
લીફ લીફ
ના માથે બેઠી જવાનું.
અને જવાબ દેતા છે
હવે ટ્રાય લે.
બહાર કાઢી પછી આપણને કે હાલો હાલો.
અહીંયા ફોટો પડવાનો.
પાળિયાદમાં જગ્યા પણ એક નંબર છે. આપણે આ રોટલા હારવર છે અત્યારે. અહીંથી આગળ હાલો, તમને એક નંબર વસ્તુ દેખાડું.
સાયકલ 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 દેખ.
ના જો જો
ઇલેક્ટ્રિક સાયકલ ઓલી જો આવડી ત્રીજી પડેલી.
હા, પેન્ટિંગ કર્યું જોઈ લે તું.
તો હજી આગળ કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો, તો એક નંબર વસ્તુ હજી દેખાડો. હાલો તમે જોજો
એક જ નથી.
એનું આવું
અહીંયા મંદિર,
આ મંદિર નથી વળગું.
ગાડી તમને દેખાડું એક. જો બીતા ઇન્ટ્રો દઈ દે તારો.
ઓકાત છે બહાર.
હાલો જે આગળ દેખાડો છે બીજી ગાડીઓ. આપણે જૂના જમાનામાં તો ગાડી બહુ બધા હાકીએ છે, અમુક અમુક જ પણ જોઈએ છે, પણ આપણે દેખાડવી હવે અહીંથી. અહીંયા બુલેટ છે.
ઓગણીસો સાઠ, અઢારસો સાઠ છે, અઢારસો અઠાવન. હા, લખ્યું હતું.
ઓસ્ટ્રેલિયાની ગાડી છે, ઇંગ્લેન્ડ. આ ઇંગ્લેન્ડ.
કઈ નહીં છે બીતા.
ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડ
આવડિયા છે ને, આવડિયા ઓલી કેસરી વાળી ઓસ્ટ્રેલિયાની
હમ હમ હાલ તો બધાને કેતો જા.
છે. આ આ પિંક, આ યલો વાળી છે ને, યલો ઇંગ્લેન્ડ.
પીળી. હમ પછી બ્લુ,
આવડી આ ઇંગ્લેન્ડ, આ ઇંગ્લેન્ડ, આ બધા ઇંગ્લેન્ડ ની જ છે બધા.
પાકિસ્તાનની.
આ ઇટલી ની છે જો, નાની એમ ઇટલી જવડી હાવ ઇટલી.
લાલ કલરની. હું ઇટલી જવડી.
ઇટલી છે જાણે આવું નાનું મોટું બટકું. આ ઇટલી ની,
પછી
હવે મોંઘી આવશે જોજે. આ જોઈ લે.
આ ઇંગ્લેન્ડ ની જોઈ લે ટોપ.
હજી આગળ બે ત્રણ બાકી.
નામ શું છે? સીડમ. આ ઇન્ડિયા નું મોડેલ દેખીએ, હમારે ઇન્ડિયા કા.
दिखता का एक मिनट दिखता।
પછી
આ ઇંગ્લેન્ડ, આ બધી આપણી અહીંની તે. આ બોટાદની, આમાં નામ
પાળિયાદની.
ઓલી ક્યાં ની?
નથી લખેલું. આ ભાવનગરની, આ જસપરા, ભોળાદ, બોટાદ.
ભોળાદમાં એવું કઈ છે જ નહીં.
એટલે હાલે ભાઈ તું કામ કરતા. પછી આ આપણે અહીંયા પાટડી ઓલું છે ને બીએમડબલ્યુ, એ આપણે બહારનું રાખી, ઉત્તર પ્રદેશ.
હમ
ઓલું ક્યાં? ઓલું
ઈ એને આપણે આંકોનું રે.
તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. આજે તો તમને મોજ જ આવશે. આપણે આગળ બધે ફરી લીધું છે. મોટરનું કલેક્શન પણ એક નંબર છે અહીંયા. અને જૂના જમાનાની ભાઈ મોટરો બોટરો બધું એક નંબર છે.
હાલો હાલો, આ ભાઈ આ
અહીંયા શું છે હવે અંદર? હે, અહીંયા તો કઈ નથી, તપેલું.
તપેલું છે, તપેલું છે.
હો
મને નવાઈ છે એવું છે.
હા, તપેલું પણ એક નંબર મોટું જબરું છે.
અમિતભાઈ છે અહીંયા.
હવે બીજું શું છે આગળ? અહીંયા તો ભાઈ બોલેરા ને બોલેરા પડ્યું છે. શું છે
ઉગડા
અહીંયા? બધે પાણીની સુવિધા.
સુવિધા હે.
એ ઓલા કાકા લારી લઈને આવે છે
ક્યાં ગૌ
બે ને આપણા કેટલા ખબર? અઢારસો સત્તાવન નું મોડલ છે.
અહીંયા પાછળ.
વાહ, તપેલા તો નહીં લાગે. આપણે બધા નાવા હાટુ બનાવે ને એવું લાગે.
હમ,
મિની સ્વિમિંગ પુલ.
તે ભાડી જ છે ને પાછી ગૌશાળા કેમ થાય?
નથી
વાસળી કામ સરવા હમણે લઈ આવી.
હા, ઠેક ઠેક, વાંધો નહીં.
મળવું છે, મુલાકાત કરવી છે અમને.
થોડીક જ ગાયું છે કે આટલી બધી નથી અત્યારે, કાંઈક સરવા વહી ગયો.
અમારે દોવાની નથી, ખાલી જોવાની છે.
હા, આ બધા દોવાની કેમ?
કેટલી ફેરી મેસેજ કરે, તમે અહીંયા આવો, મને મળવા આવો.
હા, ચાલો ગૌશાળા એ પોગવી.
આમ આમ કહી દે બીજા. એમ નહીં, ભાઈ તો એમ કે જાણે આપણે દોવા જતા હોય ને એમ. એને કે અમારે દોવાની છે, દોવાની નહીં.
હમ,
કેવી ભેંસ છે જોઈ લે. અંદર ભેંસ જોવા જવાનું.
તો મોટા કાઢ,
તો ગૌશાળા છે,
હા જો, હા અહીંયા ભેંસ, આ ભેંસ ને પૂરી.
ઓય ઓય ઓય, મોટા કાઢો, મોટા કાઢો ભાઈ. મારે જ કાઢવા મળે છે. ના પાછળ તમે આવો ને જોતા હો કે. હાલો ને, શું મજા આવે, હાલો.
હા તો અમને એક કાકા હામાં મળી ગયા દાઢી વાળા, દેખાય. હું કેવું કાકા, મજામાં ને? બસ.
તો ગૌશાળા છે મંદિરની પાસે.
રોકી ભાઈ કેન્સલ કરો ને કાકા લઈ જાઓ.
ઓહ, પેલા દાદા જોતો. ઓ બાપા, ભેંસ તો ગજબની છે. ઓહો, કેટલામાં વેચવાની છે? કેટલા? દસ લાખ આપ દઉં? ઊભી વેચીને.
તો
ઓ હા તો જો. શું કરે?
કેમ લાગ્યું બીતા?
દસ લાખમાં ખાલી આ આવશે. આની આટું પચાસ લાખ જોવે,
આની હાટું, આની હાટું
આની આટું એક કરોડ જોઈએ,
આની હાટુ,
આની આટું નેવું લાખ ખાલી.
આની હાટુ.
મારી આટું, મારી આટું વન પોઈન્ટ ફાઈવ કરોડ.
એનો તું ભાવ બોલી. ચાલો હવે બહાર જાવી, ઘડીક વાર આટા બાટા મારવી. તો આપણે ગૌશાળામાંથી તો બહાર એવા ગાયું ને જોઈ લીધું.
આજે
અને અહીંયા અંદર એક ઘોડી છે બાંધેલી વ્હાઈટ.
અહીંયા છે ગોળી.
જો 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 ઘોડી છે.
પાટું મારે નહીં હો, પાટું નું મારે.
અને આપણે આ આપણા દેવુભાઈ છે.
મોકળો.
એક અને બે ત્રણ, અને સામે પણ ઘોડી.
આ દેખાય, આ તો દેખાય.
હું
ના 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 નહીં, અમે ખાતા નથી.
એ દેખ
હમણાં પાટું નો દો ફટક કરતી એક.
પાટું બાટું મારી હોય આપણને બોટ જ બોટ જ ભેગા કરે. અહીં તો દવાખાનું છે જ નહીં, લઈ
અહીંયા પણ વછેરું છે. આ ઘોડો હાવ નાનું આવે. દેવા જાતો બાજુ ઉભર જ કેટલા તને પગે જાતો ન કઈ કરે જા.
હા, તું તો લાઈ લે, પકડી રાખ. પહેલા જાતો
અહીંયા પણ અંદર ઘોડી છે, ઘોડો છે.
કે મને બ્લોગ માં લ્યો.
આ તો
એ દેખો કે પોપકા ખુલે વિતા
હરખો દેખાતો નથી અહીંથી.
ઓલા લેવાનું જ લેજો.
અહીંયા
એ ખાલી છે ભાઈ.
ના ના ઘોડી છે આમાં તે. આમાં તાળું માર્યું છે, અહીંયા તાળું માર્યું છે.
એ એમાં એવું છે, અંદર ખજાનો
હવે
નીણ પડી.
ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં આગળ પાણી કન્ટિન્યુ બ્લોગમાં આગળ બન્યા રહેજો તો જ મજા આવશે.
પાણીનો હે.
મારા કલે જાવ ને બાકી આવી જ મોજ કરતા રહેજો અને મોજ કરાવતા રહેજો ભાઈઓ બધાને.
આ તો છે કઈક જૂનું જ છે.
તો આપણે સવારમાં તમને હરખી આ દેખાય એમ નહોતું એટલે આપણે પાછા આવ્યા છે. હમ
સુઈ ગયો તમે.
હમ
આપણું ઇન્ડિયન એક મોડેલ છે ગયા આપણે.
હમ
ઇન્ડિયન એક મોડેલ છે ઓલું યલો કલરનું છે ને.
આગળ છેલ્લું બીજું
હમ ઇન્ડિયાનું મોડેલ.
કેટલા ના આવતું?
આ આપણી ઇન્ડિયાની છે પીળી.
આ ફોર્ચ્યુનર આગળ,
એ ફોટો કાઢ્યા કઢાય.
આપણને પડી છે ને મોટો.
આ ફોર્ચ્યુનર આગળ પડો. માણસો બધા બહુ સારું.
સાડા ત્રણસો માણસ આમ.
ત્રણસો માણસ.
મારી શિહોરી વારી જાવ, વારી જાવ, મારી શિહોરી વારી જાવ. મારા રૈયા દાદાના એકની વ્યવહારની દેવી મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા વાલા કટેશિયાનો એકની વિહામો મારી જુગ જાય, જુગનો પાયો જાય. અમારા રૈયા દાદાનું ધર્મ મારી મેલડી, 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 મેલડી. જો દેતી પાછી પડું તો પણ કટેશિયાની મેલડીને કોઈ તાજવું ભરે નહીં, ભરે નહીં, ભરે નહીં, ભરે નહીં. મારી ગામ ખેડાય, ગામ ખેડાય, ખેતર ખેડાય, ખેડાય. એ મારી દશેલી નાગણીના એક દી રાફડા ખેડાય નહીં, ખેડાય નહીં. આવે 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 મારા રૈયા દાદાનું ધર્મ આવે, આવે. એ આવે મારા વાંકડા લીમડા વાળી મેલડી આવે, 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 આવે. વાય વાય તન વારી જાઉ, તન વારી જાઉ, વારી જાઉ, મારી મેલડી વારી જાઉ. આ મારા પડિયારનું ધર્મ, હા, પડિયારનું ધર્મ, હા.
આવે આવે મારા પેડલીનું ધણક મારી મેલડી આવે આવે. ભલામણા અહીંયા સુધી મારી કટેશિયાની મેલડી કહી જાય, કોઈ મુઠ્ઠુના મારનારા આવે,
હળવે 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 શાંતિ.
કોઈ મુઠ્ઠુના મારનારા આવે, કોઈ લીંબુના કામણગારા આવે અને મારી કટેશિયાની મેલડી એમ કે જો ગોળીને પી નો જા.
બોલાવો મારા ભૂરિયા વડવાળી મારી મેલડીને બોલાવો, મેલડીને બોલાવો. વાલા લાગ્યા મારી કોઈ રામપરાના જગ જાડવા મારી મેલડી, મારી મેલડી. વાલા લાગ્યા મારી કોઈ મેલડી ભૂરિયા વડ તને વાલા લાગ્યા વડ. હે બોલો દીખડી કે ઉકાળ્યો મારી વડાજીયા સતજતીને.
આ મકવાણા, આ મકવાણા.